નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજારમાં નોંધાયેલ હાફ મર્ડરનો મામલો. પાંડેસરા પોલીસ સ્ટેશન વર્ષ બે હજારમાં નોંધાયેલા હાફ મર્ડરનો મામલો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપી મુકેશ બંસી ગોડને ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી ઝડપી પાડ્યો. આરોપીએ વર્ષ બે હજારમાં સુરત ખાતે પાંડેસરા હાઉસિંગમાં રહેતો અને મજૂરી કામ કરતો હતો. તે સમય દરમિયાન આરોપીએ હોટેલ ચલાવતા ફરિયાદીને કોઈ વાતે ઝઘડો થયો હતો, ત્યારે આરોપીએ ફરિયાદીને ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયો હતો. જેથી આરોપી વિરુદ્ધમાં પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા છેલ્લા પચીસ વર્ષથી નાસતો ફરતો હતો. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, પાંડેસરા પોલીસ સ્ટેશનનો જ એક બીજો ગુનો છે જે ત્રણસો છવ્વીસનો છે, બે હજારની સાલનો છે. એમાં મુકેશ ઉર્ફે હિના બંસી ગોડ ગંજામ ઓરિસ્સાનો છે. આ એક મારામારીના કેસમાં બે હજારની સાલથી, એટલે કે પચીસ વર્ષથી વધુના લાંબા સમયથી વોન્ટેડ હતો. અહીંયા છરાથી ઈજાનો અ, છે, ગંભીર ઈજાઓ પહોંચાડી અને ભાગી ગયો હતો અને ત્યારબાદ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. છેલ્લે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એને ગંજામ ઓરિસ્સાથી પકડી પાડ્યો છે અને આગળની તપાસ માટે પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.